Loan, minor irrigation loan, ખેતીવાડીને લગતું જે કંઈ હોય તે, પશુપાલનની યોજનાઓ છે વિવિધ પ્રકારની બેંકની, એની તમામ જાણકારી આપવા માટે અને આખા ભારત વર્ષમાં બેંક ઓફ બરોડા આ દિવસ મોટા પાયે ઉજવે છે. વધુમાં વધુ કૃષિ ધિરાણ થાય, વધુમાં વધુ ખેડૂતોને બેંકની યોજનાની જાણકારી મળે, એનું મોટા ભાગે પોપ્યુલરાઇઝ કરવા માટે ગામડા સુધી જઈ અને આવા મોટા મોટા કેમ્પો કરવાનું આયોજન કરેલું છે. અમે ટોટલ જિલ્લા વાઇઝ એક એક કેમ્પમાં અમે એક મોટા વડાળામાં આજે કેમ્પ રાખેલો છે. એની અંદર અમારી યોજના એવી છે, આજુબાજુના તમામ ગામડાના ખેડૂત ભાઈઓ, બીજા પશુપાલનના ધંધા કરતા હોય બધા મિત્રોને બેંકની જુદી જુદી સ્કીમ માટે માહિતી આપવાની છે. એને ક્યાં ક્યાં લાભ મળે છે, નવી નવી યોજનાઓ આવે છે, સસ્તા દરે ક્યાં વ્યાજ મળે છે, ગોલ્ડ લોનમાં શું લાભ છે, તમામ પ્રકારની માહિતી ઉપલબ્ધ કરવા માટે અમે અહીં મોટા વડાળાના આંગણે આવ્યા છીએ બેંક ઓફ બરોડા. અને આ તમામ આખા ભારત વર્ષમાં અમે આના પછીના પણ અમારા 16 તારીખ સુધી આવા કેમ્પો ચાલશે અને એ પ્રમાણે અમે અહીંયા લગભગ 500થી વધારે ખેડૂત મિત્રો આવે એનું આયોજન કર્યું છે. અને અમારા તમામ સ્ટાફ મિત્રો, આજુબાજુની બ્રાન્ચો અને એને અમે ધિરાણો પૂરા પાડશું, એમને માહિતી આપશું. અને જે કંઈ સરકારની યોજનાઓ છે, ઉપરાંત આ ખેતી ઉપરાંત પણ ભારત સરકારની ખૂબ જ યોજનાઓ છે, અટલ પેન્શન યોજના, માઇક્રો ઇન્સ્યોરન્સ, જેની અંદર ખેડૂતોનું હિત, તમામ મજૂર વર્ગનું હિત સમાયેલું છે. એ યોજનાઓ પણ અમે પુષ્કળ પ્રચાર કરી, જેથી કરીને સરકારની યોજનાઓનો પુષ્કળ લાભ લઈ શકે. કારણ કે ખૂબ જ સસ્તા દરે ભારત સરકારે યોજનાઓ બનાવેલી છે. એની અંદર 12 રૂપિયામાં વીમો મળે છે, પ્રધાનમંત્રી જીવન જ્યોત યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજના, સુકન્યા સમૃદ્ધિ 10 વર્ષથી નાની ઉંમરની દીકરીઓ માટે ખૂબ જ સારામાં સારી યોજના છે, જેની અંદર ટેક્સ ફ્રી છે, વાલીઓ પોતે રોકાણ કરી શકે છે અને એનું જે કંઈ આવક હોય એની પર કોઈ જાતનો ટેક્સ નથી અને 80C હેઠળ બાદ મળે છે. આ પ્રકારની જાણકારી તમામ ખેડૂતોને ગ્રામ્ય લેવલે હોતી નથી. તો તમામ પ્રકારના લાભોની જે કંઈ સરકારશ્રીની યોજના છે, બેંકની જે કંઈ યોજના છે, એની વિશાળ પાયે લોકોને ખબર પડે, આખા ફલક ઉપર, ભારત વર્ષ ઉપર ખબર પડે, એટલા માટે અમે આખું આયોજન કરેલું છે આજે. અને એ અનુસંધાને હું Shri VP Sadatiya, regional manager, Bank of Baroda Jamnagar રિજનના ઇન્ચાર્જમાં છું. મારા મિત્ર પુષ્કરજી છે, કાલાવાડ બ્રાન્ચના શાખાના પ્રબંધક છે અને મારા બીજા મિત્રો સહિત અમે આજે અહીંયા આવ્યા છીએ અને તમામ ખેડૂતોને માહિતી પૂરી પાડવાની અમારી ઈચ્છા છે, જેથી કરીને ખેડૂતો સાથે રહી શકાય, એમના કાંઈ પ્રશ્નો હોય જેવી હમણાં મિત્રો રજૂઆત કરતા એ સાંભળી શકાય અને અમારા બધા કાયદા કાનૂનની અંદર જો બેસતું હોય તો એ પ્રમાણે સોલ્વ કરવા માટે અમે આખું આયોજન આજે કરેલ છે.
જામનગરમાં કુલ કેટલા કેમ્પ કરશો સર?
જામનગરમાં કુલ અમે 5 કેમ્પ કર્યા છે મોટા પાયે, જેમાં અમે આ કરીએ. બાકી તમામ બ્રાન્ચો પોતપોતાના ગામડામાં નાના નાના કેમ્પો કરે છે. મોટા કેમ્પો અમે જ્યાં મોટા અધિકારીઓ આવે, જ્યાં મોટા પાયે અમે સંખ્યા કરી શકીએ, જ્યાં સગવડ હોય એવા 5 કેમ્પ કરેલ છે. એની અંદર જિલ્લા લેવલે પોરબંદર, કેશોદ, મોટા વડાળા આપણે અહીંયા કરેલું છે. એવી જ રીતે દ્વારકામાં કાલે જામખંભાળિયા કરેલું છે. જ્યાં જ્યાં પબ્લિકની સંખ્યા ભેગી થાય, અનુકૂળ પડે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે, એ જગ્યાએ અમે કેમ્પો રાખેલા છે.